નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર નગરમાં વીજ કંપનીના દરોડા, વીજ ચેકિંગ હાથ ધરાયું. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વીજ ચોરી પકડવા માટે વખતો વખત જંબુસર નગર સહિત પંથકમાં દરોડા પાડી મોટા પાયે વીજ ચોરી ઝડપી પાડે છે. હાલ શિયાળાની કડકડતી ઠંડી હોય લોકો મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે વીજ કંપની સંચાલકો દ્વારા વીજ ચોરી અટકાવવા વહેલી સવારે આશરે 6ના અરસામાં જંબુસર નગરના જલાલપુરા, અણખી ભાગોળ, કસબા કપાસિયાપુરા, ભાગલીવાડ સહિતના વિસ્તારોમાં ડીજીવીસીએલ કર્મચારીઓએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નગરના વિવિધ વિસ્તારોમાં દરોડા પાડી વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. આકસ્મિક વીજ ચેકિંગ હાથ ધરાતા વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને કડકડતી ઠંડીમાં વીજ ચોરોની ઠંડી ઉડી ગઈ હતી. Patvi Gujarati News reporter માંચ મોહસિન કારા.